ભાવનગરમાં આગામી અષાઢી બીજે યોજાનારી રથયાત્રા નિમિત્તે પોલીસે પેટ્રોલિંગ વધાર્યું છે. મધરાતે SP doctor Harshad Patel, DYSP RR Singhal સહિત પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. શહેરના હલુરિયા ચોક, મુખ્ય બજાર, બર્ટન લાઇબ્રેરી, કુંભારવાડા સહિતના વિસ્તારોમાં પેટ્રોલિંગ કર્યું. ભાવનગરમાં આગામી અષાઢી બીજે યોજાનારી રથયાત્રા નિમિત્તે પોલીસ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. મધરાતે SP doctor Harshad Patel, DYSP RR Singhal સહિતના પેટ્રોલિંગમાં નીકળ્યા હોય ત્યારે શહેરના હલુરિયા ચોક, મુખ્ય બજાર, બર્ટન લાઇબ્રેરી, કુંભારવાડા સહિતના વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. ભાવનગર શહેરમાં અષાઢી બીજની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે પોલીસ પ્રયાસ શરૂ કરી દેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે અહીંયા રાજ્યમાં બીજા નંબરની રથયાત્રા યોજાય છે, ત્યારે આ રથયાત્રામાં લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે. ત્યારે એસપી સહિતની પોલીસ કાફલાએ શહેરના સંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લીધી હતી. ભાવનગરમાં આગામી અષાઢી બીજે યોજાનારી રથયાત્રા નિમિત્તે પોલીસ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. મધરાતે SP doctor Harshad Patel, DYSP RR Singhal સહિતના પેટ્રોલિંગમાં નીકળ્યા હોય ત્યારે શહેરના હલુરિયા ચોક, મુખ્ય બજાર, બર્ટન લાઇબ્રેરી, કુંભારવાડા સહિતના વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. ભાવનગર શહેરમાં અષાઢી બીજની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે પોલીસ પ્રયાસ શરૂ કરી દેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે અહીંયા રાજ્યમાં બીજા નંબરની રથયાત્રા યોજાય છે, ત્યારે આ રથયાત્રામાં લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે. ત્યારે એસપી સહિતની પોલીસ કાફલાએ શહેરના સંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લીધી હતી. Irfan Solanki, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.